ખેરાલુ શહેર નજીક આવેલા વૃંદાવન મહાદેવ મંદિર ખાતે જન્માષ્ટમીનો મેળો ભરાયો. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. વૃંદાવન મહાદેવ ખાતે શ્રાવણ માસની આઠમના દિવસે આ મેળો ભરાય છે. વર્ષોથી પરંપરા ચાલી આવતો આ મેળો છે. બસ ડેપો દ્વારા દર્શનાર્થીઓ માટે બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખેરાલુ પીઆઈ પીડી દરજીની નિગરાનીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બાળકો માટે અવનવી રાઇડ્સ પણ લગાવવામાં આવી હતી. સવારથી જ દર્શનાર્થીઓની દર્શન માટે લાંબી લાંબી લાઈનો લાગી હતી. ત્યારે સાંજના સમયે જિગ્નેશ કવિરાજે પણ દર્શન માટે આવ્યા હતા અને સાંજે પણ દર્શન કરવા માટે લાંબી લાંબી કતારો લાગી હતી. નાસ્તા અને રમકડાના અલગ અલગ સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. આમ આ મેળાની અંદર મહાદેવજીના દર્શન કર્યા બાદ સૌએ આ મેળાનો આનંદ માણ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.